સેલવાસ જેસીબી વડે ઘટના ખોદકામ કરતા ગેસ લાઈન ભંગાણ પડતા દોડધામ સંકલનમાં ન રહી કામગીરી કરતા અવારનવાર ગેસ લાઈન ભંગાણ પડવાની ઘટના બનતી રહ્યા હોવાનું ચર્ચામાં સેલવાસના આમલી ગાયત્રી મંદિર પાસે જેસીબી વડે ગટર ખોડવાની કામગીરી દરમિયાન ગેસની પાઇપલાઇનમાં ભંગાણ પડતા દોડધામ મચી ગઈ હતી ગેસનો ધુમાડો નિકળતો જોય જેસીબી ચાલક જેસીબી મૂકીને ભાગી ગયો હતો ગેસ એજન્સીને ગેસની પાઇપલાઇનમાં ભંગાણની જાણ થતા તેના તાત્કાલિક ઓફિસમાં રાખેલ ગેસ સિલિન્ડરો કાઢી નાખ્યા હતા ગેસ એજન્સીના મિકેનિક અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ અને ભંગાણ પડેલ ગેસ પાઇપલાઇનનો સમારકામ હાથ ધરીયોતો કલાકોની મહેનત બાદ ગેસની પાઇપલાઇન રિપેર કરવામાં આવી હતી गटर खोदी વખતે ગેસ એજન્સીના સંકલનમાં રહીને કામ ન કરવાને કારણે અવા નવા ગેસની પાઇપલાઇનમાં ભંગાણ પડવાની ઘટના બનતી રહેવાનો ચર્ચામાં રહ્યો હતો જે हुआ 5:00 કલાક કે 5:30 કલાકે ہوا આ છે અને બહુત ગેસ કા પાઇપલાઇન ફાટ ગયા એ કંસા વિકાસ ચલ રહા છે સિલવાડમાં આમલીમાં પતાઈ નહી ચલ રહા છે જો ગટર પહેલા જ 2 માળા કે ગટર હે 2 આદમી અંદર ચાલા જાય ઉસી આ ગટર કો ખોદકે યે લોક વિકાસ કર રહે પ્રફુલ પટેલ કે નામ પે કંસા વિકાસ હો રહા છે સિલવાડમાં વહી નહી પતાઈ ચલ રહા છે आज यहाँ बड़ी दुर्घटना होते हुए बची है गलती से कहीं आग नहीं लगी नहीं तो आग लगती तो पूरा आमली उड़ जाता आज डर के डर यहाँ सबकी फट गई थी यहाँ पे सिलवा अच्छा, से पूर... में पूरा सब डर गए बच्चे, बच्चे सब डर गए थे पूरा दुकान वाले डर गए थे यहाँ पे तो पूरा आमली फट जाता उतना कंफर्म था आज फायर ब्रिगेड की गाड़ी आज आई और उससे पहले गैस का पाइपलाइन बंद किया नहीं तो ये आज फट जाता पूरा आमली फट जाता मंदिर खोलिया रहता ही नहीं आज नामो निशान मिट जाता दर्दनाक पाइपलाइन फटा था આપણી સંકલ્પ ન્યુઝ ચેનલ ને સબસ્ક્રાઇબ અને લાઇક કરો બેલાઇક દબાણ જેથી આવનાર ન્યુઝ અપડેટ ની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે લાઇક સબ્સક્રાઈબિયો